જીતેલો ઉમેદવાર એની પાર્ટી ના પચાસો કાર્યકર્તા અને એની પાર્ટી ના પાંચ નેતા આટલા લોકો ઉજવણી કરતા હોય આમ જનતા હોય સમાચાર સાંભળ્યા પછી જેને ચારસો ચાલીસ નો ઝટકો આવ્યો છે એવા તમામ લોકો માટે આજે વાત કરવી છે એટલા માટે કારણ કે વિસાવદર ગોપાલ ઇટાલી આવશે એવી સંભાવના ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતામાં પણ નહોતી અને કોઈ પણ અ સમર્થકમાં પણ નહોતી પરંતુ કાલે જે પ્રમાણે એક બાદ એક જે બોક્સ ખોલ્યા છે રાઉન્ડમાં જે પ્રમાણે એક થી પાંચ રાઉન્ડમાં ગોપાલ ઇટાલિયા પાછળ અને કિરીટ પટેલ આગળ જોવા મળતા હતા એટલે લોકોને એવું લાગતું હતું કે ક્યાંક ને ક્યાંક કિરીટ પટેલની જીત હવે નક્કી છે પરંતુ પાસું પલટાયું અને જીત થઈ ગોપાલ ઇટાલિયા જે આમ આદમી પાર્ટીના ઉમેદવાર હતા ઉમેદવાર પત્ર ભર્યું ત્યારથી એમને સંકલ્પ લીધો હતો કે વિસાવદરની જનતા માટે કઈક કરવું છે વિસાવદરની જનતા માટે આ વખતે લડી લેવું છે અને તેઓ લડી લેવાના મૂડમાં પ્રચાર અને પ્રસારનો જે દિવસો છે એમને ખૂબ મળ્યા હતા અને કદાચ એના કારણે જ એમની જીત થઈ હોય તેવું પણ લાગી રહ્યું છે જીત્યા બાદ ગોપાલ ઇટાલિયા શું બોલી રહ્યા છે કોના તરફ આકરા પ્રહારો કરી રહ્યા છે એક વખત આપણે સાંભળી લઈએ આ ચૂંટણીમાં એટલા દિવસથી આપણે જોતા કે એક તરફ પૂરી તાકાત લાગી ગઈ એક તરફ પરિસ્થિતિ તાકાત મોટી તાકાત નથી પણ કરોડો લોકો ના તાકાત શ્રેષ્ઠ તાકાત છે પૈસા વેચ્યા સરકારી તંત્ર દુરુપયોગ કર્યો ગુંડાઓ ગામડે ગામડે મોકલ્યા એ પછી દિશા નાગરિકોના સંકલ્પના ધમ પર આ જીત મળે દોસ્તો જીત સૌને જીતેલો ઉમેદવાર એની પાર્ટી ના પચાસો કાર્યકર્તા અને એની પાર્ટી ના પાંચ નેતા આટલા લોકો જ ઉજવણી કરતા હોય આમ જનતા હોય ફટાકડા ફોડે પણ જનતા ચૂંટણી જીતી છે એટલે જનતા ફટાકડા ફોડે દોસ્તો તમે બધાએ ઐતિહાસિક ક્રાંતિકારી નિર્ણય કર્યો છે તમે ગુજરાતના કરોડો લોકોની આશાને બળ આપ્યું છે હજારો લોકોને ભાજપ પાર્ટીએ ગુંડા કે સરકારી તંત્રના ડરથી દબાવી દીધા છે કોઈ માણસ કઈ બોલી શકે નહીં ગામડે ખેતી કરતા હોય તો જીવી પાસે દબાવે તલાટી પાસે દબાવે જે માણસ સરકારી તંત્ર થી ન દબાય એને ત્યાં ભાજપ દ્વારા ગુના મોકલે માણસો મોકલે

માત્ર ધારાસભ્ય નો બનાવે આ તો મુખ્યમંત્રી વિશ્વાસ છે કે ખડકી ખોલી છે પણ ગાંધીનગર ની વિધાનસભા નો ડેરો ખોલવાનું કામ પણ નિસાવદર થી કરવાનું હજારો વર્ષોની પીડા છે ખેડૂત ની પીડા દેખાય નહીં આ વિસાવદર ની બજારમાં હીરા ઘસતા આપ્યા કલાકાર ભાઈઓ મંદિર ની અંદર અત્યારે કેવી રીતે જીવે છે એની ચિંતા ચારસો નેતા અહિયા આવ્યા હતા એને નો થઈ દોસ્તો ચારસો જેટલા નેતાઓ વિસાવદર માં આવ્યા ચૂંટણી માં પણ એને આ ખરાબ રોડ ન મંત્રી વિસાવદર આવ્યા પણ એને ખાતર નથી મળતો ને ટેકા ભાવ નથી મળતા એ નો દેખાણો

મારી જિંદગીમાં દસ વર્ષ દસ વર્ષ રાજનીતિ સંઘર્ષ કર્યો દોસ્તો તડકો પોલીસ માર ખોટી એફઆઈઆર થઈ ગયા પર હુમલા કર્યા મેણા ટોળા માર્યા મીડિયાએ અમારું ખરાબ બતાવ્યું બધી જ વસ્તુને દિલની અંદર ઠરવીને અમારી વેદના નો એક આંસુ પાડ્યા વગર જનતાની વેદના ના આંસુ ઉછવાનું કામ દસ વર્ષ કર્યું જનતા ની પીડા ઉપર કામ કર્યું ત્યારે વિધાનસભાની ચૂંટણી આખા ગુજરાત માં ગુંજી અને તમે આપું ગુજરાત દોસ્તો તમને બધાને મિત્રો મેં કાંઈ આ ચૂંટણી દરમિયાન જે કાંઈ પણ બાબતો ઉપર મેં આમ જનતાને સંકલ્પ રજૂ કર્યો છે એ ચારે ઇકોની નવી જમીન વાપરીની લડાઈ હોય કે ટેકાના ભાવના ખરીદી કેન્દ્રમાં થયેલો હોય ભ્રષ્ટાચાર કે સહકારી મંડળીની અંદર થયેલો ભ્રષ્ટાચાર કે સંઘ યોજનાનું પાણી આ વિસ્તારની સરકારી કચેરીઓમાં નાના માણસે ખાવા પડે છે મારી છે તમે એક વકીલ મત આપો છો હવે વકીલ જ્યારે મામલતદાર દોસ્તો આ ચૂંટણીમાં અમે જયારે ગામડે ગામડે ફરતા હતા ત્યારે અનેક લોકોએ અનેક કેટલા બધા આશીર્વાદ બધા પ્રયામ બધી લાગણીઓ નાની નાની દીકરીઓએ એના કુમળા નાજો નાજે અમારા ઉપર એક વિજય અને હાથ થયેલા ચાંદલામાં જે તાકાત હતી ને તાકાત આજે કીધું કે હે અમારા માવતા અમને કાયમ નમી હાલતા રહીને એવું બહાર આપ્યું ક્યાંય કાઢી જનતા અમે નથી આવતી પણ મિત્રો મારી જેવા નાની ઉંમરના પાંત્રી વર્ના જોવાના તમે જે ભરોસો મૂક્યો છે એ ભરોસો જે રીષ્ણા દોસ્તો હવે સરકાર તૂટશે સરકાર તૂટશે અને દોસ્તો જે આ ચૂંટણીમાં પાપ કર્યું યાદ રાખજો હાલ છેલ્લી વાત આ ચૂંટણી ગોપાલ ઇટાલિયા નહોતો લડતો એ તો નિમિત્ત હતો આ આ ગામડે ગામડે રહેલો નાનો માણસ મજૂર રત્ન કલાકાર આમ જનતા ચૂંટણી લડી રહી હતી ઉમેદવાર બધા હતા સૌ સ્વયંભૂખ આ ચૂંટણી નું કામ કરી રહ્યા એવી ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયા નહીં જનતા ચૂંટણી લડતી હતી ત્યારે જનતા સાથે દબો કરવા કોંગ્રેસ પાર્ટી ઉમેદવાર ઉપર રાખ્યો અને જો સજાનું ફળ આજે મળી ગયું જનતા સાથે જે દબાઈ કરે એને ઈશ્વર માફ ન કરે દોસ્તો કોંગ્રેસ ના જેના પાપ ફળ મળી ગયું છે સમાચાર મળ્યા તમને જે અહીંયા ઉમેદવાર ઉપર રાખવાનું પાપ કર્યું પાપ ભગવાન અમુક સરકારી દલાલી કરી છે હું જે જેવા અધિકારી છે જેને કિરીટ પટેલ ની દલાલી કરી છે એને જાહેર માં કહી દઉં છું કે ચૂંટણી ગોપાલ ચૂંટણી ની જનતા લડતી ની તમે જનતાની સાથે ખોટું કર્યું છે વહેલી તકે વિસાવદર ની જનતા ની માફી માગી લેજો પછી આ એડવોકેટ ગોપાલ ઇટાલિયો મરી જશો તો નરક પાછળ આવશે આંધળા થઈને કામ કર્યું કે આ ચૂંટણી ગોપાલ ઇટાલિયા નહોતો ગોપાલ નડતો હોત તો ન જીતવા દે કેશુ પટેલજીયા જેવા આગેવાનો રત્ના બાબા જેવા આગેવાનો બાબા જેવા કેવાનો આ પંથક ના છે કઈ આપણા આગેવાનો છે બનાવેલા ચીલા ઉપર

খুব খুব আভার ব্যক্ত করুছ ভারত